ડેડિયાપાડાના માજી ધારાસભ્ય અને આદિવાસી નેતા છોટુભાઈ વસાવાના પુત્ર મહેશ વસાવાએ બીજેપી સાથે છેડો ફાડ્યો. તાજેતરમાં મહેશ વસાવા માજી ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિ સેટોદરિયાના માર્ગદર્શન હેઠળ ભાજપમાં જોડાયા હતા. પોતાના કામને ન્યાય મળતો ન હોવાનો આક્ષેપ. ભાજપના નેતા મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દેતા રાજકારણ ગરમાયું છે. જેમાં બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિના દિવસે મહેશ વસાવાએ ફેસબુક પર પોસ્ટ કરી રાજીનામું આપ્યું હોવાનું સામે આવ્યું છે. જેમાં તેમણે ફેસબુકમાં પોસ્ટમાં લખ્યું કે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના જન્મદિનને કોટી કોટી સલામ. આ પવિત્ર જન્મદિન પર ભારતનું પવિત્ર સંવિધાન લખનારને ભારત રત્ન તો ખરા, પણ તેમને ભારતના અનમોલ રત્ન પણ માનવા જોઈએ. વધુમાં તેમણે લખ્યું કે આ સમયમાં ભારત બંધારણથી ચાલી રહ્યો હોય તેમ નથી લાગતું, માટે ભારતની જનતાને હું કહેવા માંગુ છું કે આદિવાસી, દલિત, મુસ્લિમ, ઓબીસી, ખ્રિસ્તી, શીખ અને અન્ય ગરીબ અને પછાત વર્ગના લોકો આપણે સાથે ચાલીશું અને સાથે લડીશું અને આપણે સાથે મળીને આરએસએસ અને ભાજપની વિચારધારાને ખતમ કરીશું. આ પ્રકારની પોસ્ટ વાયરલ થતાં રાજકારણ ગરમાયું છે. તેમજ ભરૂચ જિલ્લાના રાજકારણમાં કંઈક નવા જૂનીના સંકેત મળી રહ્યા છે.